હા ખેડૂત મિત્ર બોલો, આપને શું પૂછવાનું છે? વાંચી તો ગયો છું પણ બીજા ભાઈઓને કામ આવે એવું છે.
બરોબર. હવે સાહેબ, આપણે જે મારા પપ્પાના ફૈબા છે ને, એમને એ જમીન છે.
હમ
અત્યારે કોઈના દેર કે ભત્રીજા કે કોઈ એ સેવામાં કે કોઈ કામકાજ કરવા આવતા નથી.
હમ
તો હવે એમને છેલ્લે 70 વર્ષની ઉંમર છે, અત્યારે એકલા ખાય અને અમે ક્યારેક ક્યારેક જઈએ, બરોબર.
નીસંતાન છે ને?
હા, નીસંતાન છે.
તો નીસંતાન છે તો બે વસ્તુ થઈ શકે. હું વિગતવાર આપું છું એટલે બીજા ભાઈઓને કામમાં આવશે.
હા.
તમને પહેલા લાગુ પડે છે પહેલા કહી દઉં કે નીસંતાન છે તો નીસંતાનની કાંઈ ન કરે તો સીધી લીટીની વારસાઈ તમને ન મળે, પણ એના દિયરને મળે.
હા. હમ. હમ.
એના દિયરો પણ નીસંતાન હોય તો એના ભાઈના છોકરાઓને મળે, તમને ન મળે.
બરોબર.
હવે તમને મળે એવો રસ્તો બતાવું, તમે સાચવો છો માટે.
હમ.
હું ક્યાંય નીતિમત્તા વિરુદ્ધ નથી બતાવતો, નીતિમત્તા સાથે કાયદો કામ કરે ને એવું માર્ગદર્શન આપું છું. મારું કામ એવું છે કે માત્ર કાયદો નથી શીખવાડવાનો, સાથે નીતિમત્તા સાથે માણસને ક્યાં લાગુ પડે છે એ શીખવાડું છું.
બરોબર.
તો નીતિમત્તાથી હવે તમને ભાગ મળે એવો રસ્તો બતાવીને હયાતીમાં તમે એનો વિલ બનાવી લ્યો,
બરોબર.
અને વિલ ન કરવાની તૈયાર હોય તો ગિફ્ટ ડીડમાં તમે લઈ લ્યો. તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ પહેલી શરતે.
હા, છે.
તો ગિફ્ટ ડીડથી લઈ લેશો તો થોડી સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન ઉભો થશે, અથવા હયાતીમાં સેલ ડીડથી લઈ લ્યો તોય ચાલે,
બરોબર.
વેચાણથી લઈ લ્યો. ત્રણ રસ્તા બતાવ્યા મેં તમને.
બરોબર.
હયાતીમાં સેલ ડીડથી લઈ લ્યો, વેચાણ દસ્તાવેજથી. એમ ન કર્યું તો ગિફ્ટ ડીડથી લ્યો તો થોડી ડ્યુટી ઓછી લાગે, ઇન્કમ ટેક્સનો પ્રશ્ન પણ ઓછો ઊભો થાય.
હા.
જો કે ઇન્કમ ટેક્સમાં 30 લાખ સુધીની દસ્તાવેજની વેલ્યુ ત્યાં ત્યાંથી ઉપાધિ કરવાની જરૂર નથી, એ ઇન્કમ ટેક્સમાં 100 થશે નહીં.
બરોબર.
30 લાખ થઈ જશે તો પછી 100 થશે ને બંનેના રિટર્ન ફરજિયાત રહેશે. આ બધી સંપૂર્ણ માહિતી આપું છું જેથી બીજાને કામમાં આવે.
હા હા.
અને ત્રીજા નંબરમાં વિલ બનાવી લ્યો, will full proof બનાવજો, નોટરાઇઝ કરો અથવા શક્ય હોય તો રજિસ્ટર કચેરીથી કરો.
હા.
અને વિલના સાક્ષી તરીકે તમારા અંગત નહીં રાખતા. હમણાં એક કેસ એવો આવેલો, વિલના સાક્ષી ફરી ગયા.
બરોબર.
એટલે વિલના સાક્ષી તમારા ભાઈઓ ન હોવા જોઈએ, એના ભાઈઓ નહીં રાખતા, પણ બે સ્ટ્રોંગ વ્યક્તિ રાખજો.
ગામના કોઈ પણ વ્યક્તિ.
ગામના એટલે એમ તો તમારા સગાવાલા રાખો જ ચાલે, પણ બ્લડ રિલેશન વાળા સગાવાલા સીધા નહીં, એના સરનેમ વાળા નહીં, તમારી સરનેમ વાળા નહીં.
બરોબર.
હા, એટલે ચાલે.
બરોબર.
રેડી?
બરોબર. હા.
તમને સંપૂર્ણ માહિતી અપાઈ ગઈ, બરાબર છે?
હા, બરાબર હો. Thank you સાહેબ.
ખૂબ ખૂબ આભાર કે તમે મારી જેમ વહેલા ઉઠી જાઓ છો. હા,
ના ના, વહેલા સુઈ જવાનું, વહેલા ઉઠી જવાનું.
આજ મેં ટાઈમ દીધો તો એના કરતા હું વહેલો ઉઠી ગયો, એટલે મેં છે ને બધાને મેસેજ કર્યા કે જાગતા હોય એ કયો, એમાં તમારો પહેલો મેસેજ આવ્યો.
ના, હું વહેલા જ ઉઠી જઈને વહેલા સુઈ જવાનું.
વાહ, સરસ સરસ, એ ઉત્તમ રસ્તો છે.
હમ.
હા, ભલે આવજો ભાઈ.
હા, thank you સાહેબ.
હા ખેડૂત મિત્રો, હંમેશા નીતિમત્તાપૂર્વક ચાલીએ તો જે છે એ સારો લાભ મળે. કેટલીક જગ્યાએ છે ને કાયદાનો દુરુપયોગ થતો હોય, અને પછી બે જણા પાછા સ્વીકારી લેતા હોય. હાલો, એક નાનો એવો જોક કરીએ. આમાં અગત્યની માહિતી ઘણી આપી દીધી છે, ખાલી 2.5-3 મિનિટ થઈ છે. એક તાલિબાન છે ને પાકિસ્તાનના મિનિસ્ટરની મુલાકાત લેવા ગયો, મિનિસ્ટર દરજ્જે, એટલે એનો મિનિસ્ટર સ્વાગત કરવા આવ્યો. એટલે એ કે આવો આવો, પણ કે મને એક શંકા છે. એ કે શું? એ કે તમારી ત્યાં શિપિંગ તો છે નહીં, દરિયાકાંઠો તો છે નહીં, તો શિપિંગ મિનિસ્ટર કેવી રીતે? ઓલો ખાધો જાય એમ નહોતો. એ કે તમારી ત્યાં એમ તો લો એન્ડ ઓર્ડર તો કાંઈ છે નહીં, એવું તો કાંઈ કાયદો વ્યવસ્થા જેવું તો છે નહીં, તો તમે લો એન્ડ ઓર્ડર મિનિસ્ટર કેવી રીતે? એ કે welcome welcome Taliban, welcome to Pakistan. આના જેવું છે. એટલે આપણે નીતિમત્તાથી માહિતી આપીએ છીએ, આ તાલિબાનો જેવી નહીં.